મિત્રો, ભાઈની ફરમાઈશ છે વડલાની. મિત્રો, વડલો રે જ્યો ને એ ભજન છે, દેવીમાં ગાયલું છે. મારી ના કિશોરભાઈ, તમારું શું કેવું? ભાઈ તમારે હારે ઓલા ભાઈ આવે છે ચંદુ વ્યાસ, એને ગાયું છે ને ભજન, ભજન છે ને? હા. અને ભલા આ તો દેવી છે, મારો દિયાનો સાગર છે. આને તો એક કાળેરો રાગ પિયારો લાગે છે. ધીરે ધીરે ડાકલા વાગતા હોય, કોઈ મારી નાત રંગરાગ કરતા હોય. આ કાળેરો રાગ રહ્યો ને, કોઈ કવિ કોઈ કલાકારની તાકાત નથી. કાળેરો રાગ એક કાળી વેલે જ કરીએ કે બાપલા. જો કે એમણે મોટા મોટા કલાકારો જાહેરાત આપે છે. આજ ટીવી ન્યૂઝ ઉપર આવતું તાડની દેવી, તાડની દેવીની એવી વાત છે સુરતની ધરતી પર. જો કે ટીવી મીડિયાવાળા વાત કરતા, સરકારી માણસો, કે ભાઈ આ તાડની જે દેવી રહી ને એ ઝાઝા તાડ હતા ને વાડી હતી. એ વાડીની માલિપા જે તાડ જે કાપવા માંડ્યા ને એમાં બધા ફરતે ફરતેથી તાડ કાપી નાખ્યા. જે તાડ હતો મેન, એ તાડને કાપવા આવ્યા એટલે એમાંથી લોહીની ધારું થઈ. કિશોરભાઈ, તાડના થડમાંથી લોહીની ધારું થઈ એટલે માણસો બી ગયા. તારા કોઈ મારી ગંગાજી, કોઈ મારી કાળી વેલ, એને દેવી કહેશે, હે મારી કાળી વેલ, હે મારી ગંગાજી, બાપલા મારી સુરતની ધરતીનો ધણી, મારી તાડની દેવી. એ તાડની માલપાથી રુધિર એટલે લોહી આવવા માંડ્યું એટલે માણસો જે હતા એ હટી ગયા. અને અત્યારે આજ સવારે નવ વાગે ન્યૂઝમાં આવતું કે તાડની દેવીના મંદિરની માલપા એ તાડમાંથી દેવી ઉત્પન્ન થઈ, પરચો આપ્યો એટલે તાડની દેવી કહેવાની. માતાજીના મંદિરની માલપા બૈરાને પ્રતિબંધ છે. સરકારી માણસો કરે, કારણ કે આ જે દેવી રહી ને દેવી પૂજકની દેવી છે. આના મઠની માલિપા ન જવાય. દેવી પૂજકની જગ્યા હોય, દેવી પૂજકનો મઠ હોય, પવિત્ર જગ્યા હોય. બાપ દેવાજભાઈ ખબરડે વાત કરી કિશોરભાઈ કે કદાચ પાંચ કરોડની જગ્યા હોય અને કદાચ મારી દેવી ના પાડે કે આને નથી જોતું, તો પાંચ કરોડની જગ્યાને ઠોકર મારીને મારી ગંગાજી મારી કાળી વેલ હાલી જાય. કારણ કે એને ધર્મ ઉપર વિશ્વાસ છે, ધર્મ સિવાય એનું કોઈ નથી બાપ, દેવી સિવાય આપણું કોઈ નથી જગતમાં. આપણે બજારની માલમાં આપણી દોયલી વેળા આવી હોય ને, આપણે તાણેથી હાથ પાડવી ને આપણો હાથ કોઈ નો સાંભળે. અને મારા બાપ જયસિંહની દેવીના હાથ પાડ્યો હોય ને, મારા બાપ રખાના હાથ પાડ્યો હોય ને, તો હાથ સાંભળી જાય કે મારી વસ્તી ઉપર કોઈ બહેતી વેળા છે, કોઈ મારી વસ્તી ઉપર રાવા જાગી, મારી ગરીબ વસ્તીને દબે છે. એટલે મિત્રો આપણા સમાજની માલપા લાખો રૂપિયાની કરોડો રૂપિયાની વસ્તુ ખરીદવી હોય તો મા બાપ પહેલા મારી દેવીની રજા લેવી જોઈએ. અને મારી દેવી રજા દે ને કોઈ દી ઊનો બા ન આવે. કિશોરભાઈ ઉગરેજા, મારી દેવી મારી રુદિયાની માં, કદાચ સર્જન ડોક્ટરો હાથ ખખેરી નાખે છે કે આ માણા નહીં બસે, અને કદાચ મારી દેવી આવીને બાવડું ચાલે ને તો હજી આ મંત્ર આપે છે, એને જીવનદાન આપે છે. કદાચ મિત્રો મારી નાતની દીકરીઓને સંતાન ન પ્રાપ્ત થતું હોય, સંતાન ન થતું હોય અને ડોક્ટરો સર્જનો ફેરવી નાખ્યા હોય અને તેથી શેલી ઘડીએ મારી દેવી પાસે જાય છે, મારી દેવીને કહેશે કે મળી, તેથી કોઈ મારી નાતને ટપોરો મારે છે કે મળી, મારી નાતની દીકરી રોવે છે, મારી વસ્તી રોવે છે, તારા ખજીનામાં ક્યાં તાણ, તારા ખજીને નથી ખોટું એ મારી દેવી, તારે નથી ખજીનામાં તાણ. બાપ એવા એવા ઇતિહાસ આપણા વાઘરી સમાજ દેવી પૂજક સમાજની માલપા થઈ જશે. હાઠ વરે જેને મારી દેવી અમારી રણની દેવીએ રૂડિયાનું હાઠ વરે વાંજ્યા મેણું બા.
એક નહીં મિત્રો, જેને પાંચ પાંચ દીકરા દેવી આપ્યા છે. આ મારી દેવી. અને મિત્રો આપણા વડવા દેવી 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 કરી આખો સમય વિયો ગયો છે દેવીના. વાલા આપણા સમાજની માલિબા અનેક પરચા જ્યાં જ્યાં વસ્તીને સંકટ આવી છે ને ના દેવી આવીને ઊભી રહી. ઉગરેજા કુળની માલિબા મારા બાપ હુરિયા મારણાની દેવી કહેવાય. હુરિયાને જેથી કડીની કંસારીની માલિબા લઈ જા તેથી મારી માં હરખુઈનો હાઠ ભરે દેવીએ વાંજા મેણું ભાગ્યું. જો કે નાનો એવો મારો બાપ હુરિયો, સાત વર્ષની ઉંમર, અને મારા બાપ હુરિયાને જ્યારે કડીનો મલાવરો લઈ જાય છે કડીના રાજની માલિબા, એને ઊભી હેડનો હકમ આવ્યો, ફાંસીની સજા આપી. તારે દેવીને ખાલી એક ટપોરો માર્યો. મારી માં હરખીએ કે મને હું વાંગણી હતી ને બરાબર હતી, તમારું વાંજા મેણું શું કામ તે ભાંગ્યું? હું હરખી વાંગણી હતી ને બરાબર હતી, કાલ દીકરો દીધો ને આજ પાછો લઈ લીધો. તારે મારા બાપ માનણીયા પાસે દેવી આવી, અરે મારી નાતની દીકરી મારી હરખી, મને તો બોલો મારમાં મારી હરખી મન માનણીયાની દેવી વિહમણ થાય. હુરિયાને મેં હમે હાથે આપ્યો, મારા હુરિયા ઉપર નખના વાદળા વાળા મલાવરા. એ મારી હરખી, અત્યારે મારા હુરિયા ઉપર દોયલી વેળા છે. અભિમાની અહંકારી મલાવરાના લાગ પૂરા થઈ જવા દે, તારા હુરિયાના શહેર રૂવાડામાંથી એક રૂમાડો ખાલું થાય તેથી મને માનડીયાની દેવીના તાજમ નો કરીશ. મિત્રો નાની ઉંમર હુરા દાદા હામા ઉભા છે અને પોતાના બાપાને કહે છે કે બાપા મારી માને કયો ને રોવે નહીં, મારી માને કયો એના ભાગમાં હશે ને મારી દેવી એનું દખ ભાંગ્યું હશે, એના આહુડા મારી દેવીએ લુખ્યા હશે ને એને કોઈ દી ઉનો વાર નહીં આવે બાપા.
મારા બાપ હુરિયાને કંસાની માલિપા ઉભા રાખે, અરખીમાં પગે લાગે છે. હે સિપાઈ, હે મલાવરા, હે રાજા, મારો દીકરો અપરાધી નથી, રવા દો ભાઈ, મારો એકનો એક દીકરો છે. તારે તેમની માલિપા વાંઝા રાખતા હતા, હાથમાં દોતારી ખડક દઈ વાંધો ઉભો છે. ખડક લઈ કાંધે મારવાનો ઓર્ડર આપી દીધો છે. વાંઝો પડખે આવ્યો એટલે ફુરા દાદાએ કીધું કે ભાઈ, તો કે દેવીની પડી હોય ને, જેને દેવીની પડી હોય એના ઇતિહાસના પાનામાં નામ રહેશે. વાંઝો આવી પડખે ઉભો છે. મારો બાપ હુરિયાએ નાની ઉંમરમાં કીધું, એને વાંઝાને કીધું કે ભાઈ, તમે કેવી જ્ઞાતિ છો? હા, કે અમે વાંઝા સેવી જાતના ભંગી છે. હે કે ભાઈ, તમે ભંગી હો તો ભલે, પણ તમે મને કાંધ મારી દો ને એટલે મારું શરીર તફડીને એના શરીરમાંથી જીવ વિયો જાય ને, પછી તમે મને અડતા નહીં. કેમ કે મરતી વખતે તમે મને અડી જાશો ને તો મારા હાડક્યા મારી દેવીના કામના નહીં રે બાપ. હાડકે જેની કરમ નહીં હોય મરી નાચ, હાડકે કરમ નહીં હોય એની જરૂર છે મારી દેવી ને. જેના હાડકે કરમ નહીં હોય ના વ્યવહાર ગવાય મરી નાચ, એને દેવી બોલાવે. કદાચ મિત્રો પોતાની માના પેટની માલપા, રુદરની માલપા મહિનો હવા મહિનો હોય અને દીકરો જ થવાનો હોય, અને કદાચ પરદેની ધરતીની માલપા એ માના રુદરની માલપા રુદરની માલપા જે બાળક હોય, અને કદાચ બારવાડ ધરતીની માલપા એ મહિનો હોય તોય ભલે, હવા મહિનો હોય તોય ભલે, નવ મહિના થઈ ગયા હોય તોય ભલે, અને કદાચ એ બાર ક્યાંક કાસું પાકું થઈ ગયું હોય ને, તારે દેવીની સુરતા ના જાય છે. એની ધૂળની મારે જરૂર છે. હા, કે જે જગ્યાની માલિપા એ બનાવ બની ગયો, એ જગ્યાની માલિપાથી મારી વસ્તી ધૂળ લાવો, મારી વસ્તી બારવાડ, મારી વસતી બારવાડ છે, એ જગ્યામાંથી સપટી ધૂળ લાવો મને તે વળી જાય. આને દેવીએ ઓરતો કર્યો કહેવાય. બાપ, હમણે બે વરા પહેલા કોરોનાનો મહામારીનો રોગ એવો આવ્યો મિત્રો. તાવ આવે, ઉધરાન શરદી થાય ને માણા મરી જાય. પણ એ આગમનું એંધાણ હતું. આગમમાં જે દેવત પંડિતે વાણી કરી હતી ને કે એકવીસમી સદીની માલપા એકવીસમી સદી આવશે તારે કલ્કી ભગવાન અવતાર લેશે, કલ્કી નામના ભગવાન. પણ કલ્કી નો અવતાર લીધો, પણ કોરોનાએ અવતાર લીધો. કારણ કે ધરતી ઉપર, આ સૃષ્ટિ ઉપર પાપ વધી ગયું, પાપી પોરો આવ્યો. ઈ પોતે ભગવાને કોપ મોકલ્યો હતો, ધરતીની માથેથી વજન ઓછો થઈ જાય. ભલા પાપી માણાને ગામની માલપા બાળવા ન દીધા, બાળવા દીધા એને પાપી કહેવાય. વક્રમી, અપરાધી, જેની પાસે ખોટ હોય ને, ખોટ તો હાથ પેઢીએ ન થાય. ધર્મરાજાએ કીધું હતું પાંસઈ પાંડવોમાં કે હે ભાઈ, કાળામાં કાળું શું? એક બે જણા બોલ્યા કાળામાં કાળે મશ, કે ફલાણું કાળું ઢીકડું. પણ ધર્મરાજાએ કીધું હતું કાળામાં કાળું કનક, કનક લાગી જાય ને કિશોરભાઈ ઉગરે ગયા પછી તમે એને પાણીએ ધોવો તોય ભલે અને દૂધે ધોવો તોય ભલે, કોલસા કોઈ દી ઉજળા થાય નહીં હો. આને કરમ કહેવાય. સરી ઢાંકણીને રજ અડી જાય એટલે જગ્યાની માલિપા ધર્મ ધાર કસડો ઉઠે જાય. ઈ કોઈ સુરવીર જગ્યાની માલિપા કોઈ મારી નાતની દીકરી એવી આવી જાય અને ઈ એવો સજળના છોડવાનો જલમ આપે. એ દેવી એક દેવી બનાવે છે, એ ફૂલડું દેવી ઝાડવું રોપે છે, એ બી દેવી રોપે છે. કારણ કે શરીર ઢાંકણીને રજ ઉતારવા, કરમ ધોવા હાટું ભગીરથ રાજાએ પોતાના વડવાની ગતિ મેળવવા હાટું અઢાર હજાર વરહ તપ કર્યું. અઢાર હજાર વરહ, અઢાર હજાર વરહ તપ કરીને ગંગાને ઉતારી. ભગીરથ ઉતારી છે. ભગીરથને વરદાન માતાજી આપી દીધું કે આવું છું. અઢાર હજાર વરાએ અઢાર હજાર વરા વી જાય તારે કીધું કે હું આવું છું ધરતી ઉપર, આ ધરતીને પાપી માણાને એનું પ્રાશક કરવા આવું છું. પણ હું આવીશ તો ખરી, પણ મને ઝીલવા વાળો કોઈ છે? તો કે મારી હું તો નથી. તો કે હું કહું એને કે મહાદેવને કે મહાદેવ સિવાય મને કોઈ નહીં ઝીલી શકે. શંકર ભગવાનને કહે છે કે માતાજી આવે છે ગંગા, એને તમારે ઝીલવાની છે. કોઈ વાંધો નહીં, આવવા દે. ગંગાને હટ થઈ, શંકરના આરે હોડ બગ્યા, તારી તાકાત નથી મને પકડવાની. આમ જોઈને કીધું, શું વાત કરે, સૃષ્ટિનો રચાવનારો હું છું, સૃષ્ટિ મેં રચાવીશ, અને તું ગંગા મને કે કે તારા હાથમાં હું નહીં રહું, ઉતર લે તાર. કે ઉતરું છું, ઉતર. પછી આભા મંડળની માલબાથી પરીનું રૂપ લઈને ધોધ માર્યો અને આયા ભોળિયા નાથે પોતાની વેણ્યો હતી, અંબોડો બાંધ્યો, આમ છોડી નાખ્યો. આવી એક આંટી મારી અંબોડાની માલબા હમાડી દીધી. માતાજી મૂંઝાણા ગંગા કે નહીં, મારી આ રીતે હટ કેમ કરી? ભોળાનાથને કહેશે, હું મને બહાર કાઢો, મને મુજારો થશે. નહીં, બહાર અમે નહીં જવા દે, આમાં ના મારે. અરે કે મને મુજારો થાય. પછી એક માતાજીનું મોઢું બહાર કાઢ્યું, બસ કે શરીર અંદર રહેવા દે, ખાલી મોઢું જ બહાર રાખ. મિત્રો, આવા અમર ઇતિહાસ ગણાય છે આપણા સમાજની માલિપા. ઘણી વાતો છે આપણા દેવીપૂજક સમાજની માલિપા, અને ઘણાય આપણા વડવાએ પૂન પાડ્યા છે, અને એ વડવાની ગરીબાએ વડવાના વ્યવહાર આપણે જીવી ખાવી છે. આરા પ્રતાપ એમના. જય રખા બાપા, જય જય બાપા, જય રખા બાપા, જય જય બાપા, કાળી વિલના ધણી રે. જય રખા બાપા, જય જય બાપા, જય રખા બાપા, જય જય બાપા. એ રાણપુર ગામમાં યાસન વાળા, રાણપુર ગામમાં યાસનવાળા દાદા શિવાના વતને બંધાણા રે. કાળી વેલના. મિત્રો, જગ્યાએ પ્રોગ્રામ કિશોરભાઈ આપણને આમને દેવરાય બે શબ્દ એની દેવીના કેવા જશે. તમે જાવ છો ક્યાં? અહીં ઉભા રહ્યો, ખમા કયો. મિત્રો, એવા બરવાળા ગામથી આવ્યા છે ગોરાસવા કુળ મારા બાપ. હા હા હા, ગોરાસવા કુળની માલિપા એવો અમર ઇતિહાસ છે મારા બાપ કાનવાનો, મારી મા મીણા મનોહરનો, મા પાવાની દેવી માં ખોડિયાર, માં એકલ. અને જે કાનવા દાદાને ઘરે બે બૈરા હતા, મારી નાતની દીકરીઓ હતી મીણા અને મનોહર. અને જેથી કાનવા દાદા જગ્યા મેલીને હાલી નીકળ્યા, ભગવો ભેગ પહેરી, તારે બે નાતની દીકરીઓ કાનવા દાદાને કહેશે, સાંભળો છો, ક્યાં જાવ? કે હવે આ જગતની માલિકા નથી રહેવું, નથી રહેવું આ જગ્યામાં નથી. ગોરાવાની જગ્યા મેલી હાલી નીકળ્યો મારો બાપ કાનવો ભગવો ભેગ પહેરી. હાલતા હાલતા ઢાકા બગાડ કમક્ષા રાણીનું રાગ એક તંગો મલક ઢાકા બગાડની માલિપા જાય છે. ગોરાવાની જગ્યાની માલિપાથી કાનવા દાદા નીકળી ગયા અને કાદીપરની જગતમાંથી બીજલ દાદા નીકળી ગયા હતા. અને એ ઢાકા બગાડની માલિપા મારા બાપ બીજલ અને મારા બાપ કાનવાનો હોંગોળ થાય છે. તેથી મિત્રો, એ ગોરાવાની જગ્યાની માલિપા મારી નાતની દીકરીઓ કાનવાના નામનો અખંડ દીવડો જીગવી હો કેસે કે મીણા આ મનોહરના અખંડ દીવડાની દીવી કાનવાના નામની માળા જપે છે. કાનવાના લા, કાનવાના લા, કાનવાના લા, કાનવાના લા. આવી માળા જપતી મારી નાતની દીકરીઓ પોતાના પતિ હાટુ.
તારે કોઈ મારી નાત હવા પાલીનો તાવો લઈ અને આવી વાસ મીણા મનોહરને કીધું કે બેન, તાવો લાવ્યા શેનો? દેવી. કે ભાઈ આ દેવી આ જગ્યા મઢ રહી દઈ દે. પણ મારી નાતની દીકરીઓ ટપોરો માર્યો કે હમણી એક દી ત્યાં કીધું તું ને કે આ ગોરાવાની જગ્યામાં મારા કાનવા સિવાય કોઈના હાથનો હવન નહીં લઉં. હે તારે મારી નાત પાસે દેવી આવી ગઈ કે મારી મીણા મનોહર મને ટપોરો ન મારશે મને પાવાની દેવીને. તારે મને શું કરવી? આ કાનવાના નામનો ભગવો ભેખ મેં પહેર્યો છે. કાનમાં તો તારો જગ્યા મેલીને વિયો જો મર્યાનો જીવાનો વાવડ હજી આવ્યો નથી. તારે દેવી બોલી કે મારી નાતની દીકરીઓ આ તાવો સડે કાલ નવ વાગે અને ગોરાવાની જગ્યાની માલિકા મારા કાનવાના હાથે હવન ન લઉં ને તો તમારા પાવાની દેવી મને ખોડિયા ને માને કોણ મારી નાત. બાપ ક્યાં ઢાકા બંગા અને ક્યાં ગોરાવું? આ તો દેવી. દાતરેટિયાની બાજુમાં ગોરાવા ગામ આવ્યું, ગોરાસવા ગામ, નાથી જ ગોરાવા નામ પડ્યું છે. તેલિયો ખાર મારા બાપ કાનવાની દેવી. અને મિત્રો કાનવા દાદાના મોટા દીકરા લાધા દાદા. કાનવા દાદાને દેવી લાવી હો, ગોરાવાની જગ્યાની માલિપા લાવી. કાનવાએ ભગવો ભેખ પહેર્યો. આવા આપણા સમાજની માલિપા અનેક ઇતિહાસ છે. જ્યાં જ્યાં વસ્તીને સંકટ પડી દેવી આવીને ઊભી રહી. મિત્રો હવે આપણે સાડા ચાર થઈ જશે, પ્રોગ્રામનો વિરામ લઈશું. તો કે આ તો રોજનું થયું. બોલીએ રખા બાપા નાના, બોલીએ રખા બાપા નાના, બોલીએ રખા બાપા નાના, બોલીએ રખા બાપા નાના. મા ચાર બયુ માં, મા ચાર બયુ માં, મા ચાર બયુ માં, મારણની દેવી નાના, મારણની દેવી નાના, બોલીએ મા વિહોત માં. જય શ્રી દાદા નાના, શિવા દાદા નાના. આજ ક્યાં ભોમની દેવીની, મરીને વાળું નાથની દેવીઓની.